ક્યાં દે પૈ તરડું.
Moe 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 moe.
મિત્રો, કેદુના કહેતા ને તમે વોટર પાર્કમાં જાઓ, વોટર પાર્કમાં જઈને વ્લોગ બનાવો, તો આપણે આવી જઈએ લાયન વોટર પાર્કમાં. જોઈ લો આ બધે.
મિત્રો, આપણે નાવા ગયા હતા પણ આ બધે જો છપછપિયા કરે એટલું પાણી છે. આ જો હજી ઢીચાણ અમાણું ન બુડવી, કેડ અમાણી ન બુડવી, એટલું એટલું પાણી છે. હરખું દેખાવું હોય ને જોઈ લો પેલા, હવે દેખાતો હોય છે. અને આપણે પ્લાન બનાવ્યો છે કે આમાં કંઈક આની અંદર નાવાનું, ના જો બધે ગીત વાગે છે.
પણ એ પેલા કહી દઉં, તમે સડાને એવું લઈને ન આવ્યો તો અહીંયાથી આપશે, પણ એના માટે પૈસા દેવા પડે. અમારા પાવન પગલા વોટર પાર્કમાં પડી ગયા હતા, એટલે કે અમીર લોકોની નાવાની કુંડી, જ્યાં ફક્ત અમીર લોકો જ આવી શકે છે. હવે વખત થઈ ગયો તો બીજી જગ્યાએ જવાનું, કેમ કે પાણી બદલાવવું પડે ને.
લે, તમને શરમ ના આવતી?
નહીં.
હે, આમ છપછપિયા કરો હો, પંગોઠી વાળે જાતો.
ડૂબતા.
આ આ ટાટિયા હે, આ ટાટિયા. અને આમ જો નાઈ આવા પાણીમાં, આવા પાણીમાં નાવો તમે.
અરે, એમાં એવું હે કે ઊંડા પાણી નામ તો દૂર ડબી જાવ, એટલે આમાં ના આવું.
વાહ, જો અમને રહ્યા ને તરતા ના આવડતું તો પાણીમાં ડૂબી ન જાય એટલે આવા મૂકતા જો. હા હા, મોજ આવે.
મોજ મોજ.
પાણી સાહેબ તો કેવું છે
છત્રી હેઠે નાવાનું મારું સપનું પૂરું થઈ ગયું.
મિત્રો. હે ને ઓલા છપછપિયા કરીને બહુ ધરાઈ રહ્યા. હવે હે ને કંઈક આમ તુફાની કરવાનું મન થાય છે, તો એને આપણે આમાં રાયડુમાં બેહવા જવું છે. જો ત્યાં રાયડુમાં બેહીએ ને, રાયડું પાડવી છે ને, હા, રાયડુમાં જઈને રાયડું પાડવી છે.
રાઈડો પાડે, રાઈડો પાડવાની.
તો એમને જોતા રહીજો, બહુ મજા આવે છે. પેલા ચપ્પલ પહેરવી વાળવી, પગ બાણું બહુ લાગે કા.
મિત્રો, એક હે ને લહર પટ્ટી છે, એમાં હે ને આપણે લહરિયા ખાવાના છે. હવે જોવી કેવી મજા આવે છે. પહેલી વાર જાવી છે અને ફોન લઈને જવાનું છે, એટલે પલ્લી ન જાય તો સારું છે.
બે જવાનું અને પછી એને અવળક દઈને જો આમ લપક દઈને જાજો જાજો જાજો. એટલે જાને, એટલે જાને, એ એ એ વાહ વાહ બેટે વાહ. એ મોબાઈલ કા ક્યા હુઆ? એટલી રાઈડમાં મજા આવે ને, એટલે એટલી ભીંચ નહીં પડે, ખબર હે? આ સીડીયું ચડવી પડે, જો બધા વારા ફરતી ચડે, ટાંટિયા દુખવા મળે એમાં. આપણે છે વીઆઈ ટોચ ના માળે જો અહીંથી, અને અહીંથી વ્યૂ કંઈક આવો આવે વોટર પાર્ક નો. હા, અને હવે આપણે અહીંથી રાઈડ લઈને નીચે જવાનું, એ પણ પ્રદીપ જોડે. એકમાં બે હશે ને એમાં જવાનું છે. જો આ બાજુ જો આ ભૂંગળા જે રબર ટીપુ રહે ને, એ ટીપુ ની અંદર બે જણા બે જવાનું છે. કેવી મજા આવે જોતા રહી. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ફુગો આવી ગયો ને રાઈડમાં બે જ આવી આપણે. ચાલ બે ગયો,
એક હાથ છે પટ્ટીમાં ચલો.
બીજું એ પકડ, પેટ ડાલ.
સાબરમતી જેલમાં ભાગી ગયેલા બે ડાયનોસરના બચ્ચા.
એટલે ક્યાં દે પૈ તરડું.
ગભરાવાનું જરાય નહીં, ખખેરીનું ઉપાધીને પાછું હાલતું થઈ જવાનું.
બે જા વન પાછો બે જા.
આવું પડી ગયું. આપણે રહ્યો ને ફુગો લઈને આયા ને, જો ભાઈ બંને આપણે હાથે દઈ દેવાનું. એટલે રાઈડમાં જતા ને ત્યાં વચ્ચે જઈને નમી ગયું તો પછી ખાઈ કે એમ બે વચ્ચે ભાઈ એમાં ખાતો
એમ ને ઓલું આયા સોલાઈ ગયો અને મારું હોડકું છે ને આમ થોડુંક નમી ગયું હતું.
ઓળકું નમી ગયું. કેમેરો શરૂ હે ને જોવા દે, શરૂ હે.
હા
અને જો તમારો ભાઈ અહીંયા કોણ અહીંયા સો લઈ ગયો અને આ રહ્યો અહીંયા સો લઈ ગયો. જો અહીંયા, જો આ બધે સો લઈ ગયો, જો આ રહ્યું, જો કોણ લઈ ગયો, જો અહીંયા દેખાય.
સોલી નાખ્યા કે તો હવે હે ને ઓલું વેવ પુલ ચાલુ થઈ ગયો હે ને, આમાં સમુદ્ર જેવી ફિલિંગ આવે તો હાલો ફટાફટ અહીંયા જતા આવી.
તો હાલો રહ્યો ફટાફટ ત્યાં પહોંચી જવી, ત્યાં મોજ કરવી. પણ વચ્ચે ઓળખું ઊંધું વહી ગયું ને બહુ સોલ નાખ્યા હો. હવે તો વેબકુલ કંઈક વેબકુલ વેબકુલ ઓલું થવાનું હોય ત્યાં ફટાફટ પહોંચી જવી આપણે. શું શરૂ થાય છે?
હિલોળા મારવાનું, હિલોળા મારવાનું, દરિયા હાલ.
હિલોળા દરિયો દરિયો, પબ્લિક હમાતું નથી. આમ જો આટલું બધું પબ્લિક કેડિયું જેમ ઉભરાણું, કેડિયું જેમ. જો આ ઈવડી આપણે વાત કરતા હતા ને ઈવડો આજ છે. જો હમણાં શરૂ થાય છે, શરૂ નથી થયું.
ઘડીક પછી
પછી ઓલા બગલાના દુડાડ
ઓલા કેર નો ઉડાડો પણ ઉડતો જ નથી યાર, કલાક નો ઉડાડો હું ક્યારે ઉઠશે?
એટલે પાણો ઘા કરીએ કઈ
ફોન ઘા કરું તારો
તારો તારો ઘા કર, આ ઘા કર. ઉડ્યો. ગુજરાતી થઈને ગરબા નો લેવી એ તો સરાસર ના ઇન્સાફી કહેવાય. તો જો આયા ગરબા લેવાનું શરૂ હે. ભાઈ ગરબા લેવા જાક નહીં?
આવડતા જ નથી, ગરબા આવડતા નથી.
લે એવું મન ના આવડે. જો મિત્રો અહીંયા ગરબા લેવાનું કામકાજ શરૂ હે. વાહ ભાઈ વાહ, મોજ મોજ હો, બાકી એકદમ મોજ. ઝરમર ઝરમર વરસાદ શરૂ છે, મજા આવે. બહુ નાયા બહુ નાયા બહુ નાયા ને હવે ભૂખ એટલે લાગી પણ આ માનતો નહીં હરામી.
તો ખાવા જવું હે, કારણ કે હે ને લપસ લપસ્યા ખાઈ ખાઈને તો બહુ થાકી રહ્યા છીએ.
જાવું જાવું હવે કઈક પેટમાં પડે ને એવું કઈક ખાઈ લેવી. જમવાનું કાઉન્ટર શરૂ થઈ ગયું હે તો એની ઉપર હલ્લા બોલ હવે. હા ભાઈ બહુ શોખ હતો ને તને ફોન ને નવરાવાનો, નવરાઈ લીધું સફરજન ને?
ફોન ને થોડો બાકી રાખવાનો હોય યાર.
હા હું ચાર્જિંગ માં શું કે હે?
કાંઈ થોડીક નોટિફિકેશન આવે છે કે સાફ કરો પછી ચાર્જિંગ થાય.
હા હા એમ થાય નવરાય. ચાર્જિંગ ખૂટી રહ્યો ને આપણે જો એનો બંદોબસ્ત સારો જ કર્યો, એપલ નું પાવર બેંક રાખવી એટલે સ્ટીકર વાળું. થયું થયું,
હવે બતાવે હે થાય હે, હવે થાય કે નથી થતું.
વાહ વાહ. હાલ ફટાફટ ચાર્જિંગ કરીને હાલ પછી આપણું ચાર્જિંગ કરવા જવાનું જમવા. મોબાઈલ ને પ્રદીપભાઈ રહ્યો ને બહુ નવરાયો બહુ નવરાયો, હવે રિહાઈ ગયો હે, ચાર્જિંગ એ નથી થતું.
બહુ ધરે ગયા હો, પણ ચોથો ગ્લાસ છે સાહેબ નો.
એ હમારે પદુભાઈ જા રહે હે.
ને એક દરવાજો હતો જેને હોરા નીકળો તો બધા પાપ તો હોઈ જાય,
આયો
પણ મારી પાપની ડોળ મારા ઉપર પાછી ઢોળાઈ ગઈ. ખાઈને તો ધરાઈ ગયા પણ લપસ્યા ખાવામાં હજુ નથી ધરાતા.
હજુ હે ને આપણે હે ને આમાં જવાનું છે ભોયરામાં, તો હાલો ફટાફટ જતા હોય.
માથે પંગોઠી નો વાય, ભાઈ એમ રાખ, ભાઈ એમ રાખ અને લાંબા પગ કરી નાખ.
તોલાઈ ન જાય એટલે આમ રાખજો.
ગોળી નો અદર કર, હેઠી રાખ. અહીંથી ગોળી કાઢે જાય, આપણે તો જાય બારો નીકળે.
મજા આવી ગઈ.
ચાલો ચાલો પ્રદીપભાઈ જોઈજો, ઊંધો થઈ જા.
ઊંધું થવાનું છે હવે.
વાહ, લાંબડો ઠેઠ પગ આય લાવવા દીધા. એ એ તારો યો ઠેઠ હેઠો. ભાઈ ભાઈ મિત્રો, હવે તમને એવું ન લાગતું આપણે બહુ વધારે પડતી મજા કરી લીધી હોય.
અગિયાર વાગે આયા હતા ને અત્યારે સાડા બે થયા છે. એટલું નાયા ને, હા સાડા બે, અને એટલું નાયા ને એટલું નાયા ને ન પૂછો વાત.
સાડા બે એટલું ના એટલું ના તો કાળા પડી ગયા.
કાળા હું કાળો લાગે, હું તો અસલ હજુ ધોળો રૂપાળો
તો હવે હે ને ટાઈમ થઈ ગયો અહીંથી રફુ ચક્કર થવાનો, બરોબર?
ખસકાવાનો.
અને કેવો વ્લોગ વિડીયો લાગ્યો જરા કોમેન્ટ કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.
અને ઓલું બે બે લાયક ઘંટડી દબાઈ દીજો.